રામના પુત્રનું નામ શું હતું?
લવ અને કુશ.
લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ ક્યારે ઉજવાય છે?
બે ઓક્ટોબર.
ભારતની સૌથી મોટી ગુરુદ્વારા કઈ છે?
અમૃતસર.
ભારતની સૌથી લાંબી નદી કઈ છે?
ગંગા નદી.
ભારતનો ઊંચામાં ઊંચો દરવાજો કયો છે?
બુલંદશહર દરવાજો.
અમદાવાદનું પ્રાચીન નામ શું છે?
કર્ણાવતી.
રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે ઉજવાય છે?
ચૌદ સપ્ટેમ્બર.
શિવાજીનું વડું નૌકા મથક કયું હતું?
કોલાબા.
બાલાજી બાજીરાવ અન્ય કયા નામે ઓળખાતા હતા?
નાના સાહેબ.
હાલે ત્યાં રામની જન્મભૂમિ ક્યાં છે?
અયોધ્યા.
શ્રી રામના નાના ભાઈનું નામ શું છે?
શત્રુઘ્ન.
શ્રી રામના પત્નીનું નામ શું છે?
સીતા માતા.
સીતા. રામજીના પિતાનું નામ શું છે?
દશરથ રાજા.
કૃષ્ણની બહેનનું નામ શું છે?
દ્રૌપદી.
શ્રી કૃષ્ણના માતાનું નામ શું છે?
યશોદા માતા.
કૃષ્ણના ભાઈનું નામ શું છે?
બલરામ.
ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ વરસાદ પડે છે?
મેઘાલય રાજ્યમાં.
ફાયર બ્રિગેડનો મુખ્ય રંગ કેવો છે?
લાલ.
ચાલીસા કોણે બનાવી હતી?
તુલસીદાસે.
શ્રી કૃષ્ણના પિતાનું નામ શું હતું?
વાસુદેવ.
ભારતના કેટલા રાજ્યોની સીમા હિમાલય સાથે જોડાયેલી છે?
દસ.
વિશ્વ વિદ્યાર્થી દિવસ ક્યારે ઉજવાય છે?
સત્તર નવેમ્બરે.
ગુજરાત સ્થાપના દિવસ ક્યારે ઉજવાય છે?
પાંચમા મહિનાની પહેલી તારીખે.
વિશ્વ મજૂર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
પાંચમા મહિનાની એક તારીખે.
હનુમાનજીના પિતાનું નામ શું હતું?
કેસરી.
ના માતાનું નામ શું હતું?
અંજની માતા.
રાજપૂતોનો ઇતિહાસ કોણે લખ્યો હતો?
કર્નલ પેડે લખ્યો હતો.
ચંદ્ર પૃથ્વીથી નાનો ગ્રહ છે કે મોટો?
નાનો ગ્રહ છે.
ભારતમાં સૌથી વધુ મેંગ્રોવ વન વિસ્તાર કયા રાજ્યમાં છે?
પશ્ચિમ બંગાળ.
ગુજરાત સ્વતંત્ર પક્ષના અગ્રણી કોણ હતા?
ભાઈ કાકા.
ભારતનો સૌથી મોટો બંધ કયો છે?
હીરાકુંડ.
ભારતના કેટલા રાજ્યોની સીમા ચીન સાથે જોડાયેલી છે?
પાંચ રાજ્ય.
શીખ ધર્મની સ્થાપના કોણે કરી?
ગુરુ નાનક.
તેનાલીરામ કયા રાજાના દરબારી કવિ હતા?
કૃષ્ણદેવરાય.
ફાધર્સ ડે ક્યારે ઉજવાય છે?
જૂન મહિનાનો ત્રીજો.
રવિવાર.
ભારત છોડો દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
આઠ ઓગસ્ટ.
લેપ્સા ભાષા કયા રાજ્યમાં બોલાય છે?
સિક્કિમ.
સાલ્ફર બીચ ક્યાં આવેલ છે?
લક્ષદ્વીપ.
ચાલીસટ ટાપુ પર આવેલ બંદરનું નામ જણાવો.
મુંબઈ.
ગોવાનું પાટનગર કયું છે?
પણજી.
મેવાડ એ કયા રાજ્યનો ભાગ છે?
રાજસ્થાન.
ચોરવાડ વિહારધામ કયા જિલ્લામાં આવેલ છે?
ગીર સોમનાથ.
ચોરવાડ વિહારધામ. કચ્છ જિલ્લાની મોટાભાગની જમીન કયા પ્રકારની છે?
સારવાડી.
શંકુજ વોટર પાર્ક ક્યાં આવેલું છે?
મહેસાણા.
ગોમતેશ્વર મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે?
સિહોર.
ગુજરાતમાં આઈના મહેલ ક્યાં આવેલ છે?
ભુજ.
ગુજરાતમાં જીરુંનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે?
બનાસકાંઠા.
રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે?
જુનાગઢ.
દિવાસળી બનાવવાના કારખાના ક્યાં આવેલા છે?
રાજકોટ.
વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે?
નવસારી.
ઐતિહાસિક સ્થળ ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે?
કચ્છ.
જેસોરની ટેકરીઓ કયા સ્થળે આવેલી છે?
અરવલ્લી.
જસદણ અને ધોરાજી કઈ નદીના કિનારે આવેલ છે?
ભાડર.
રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? જુનાગઢ.
સર, વિડીયો ચાલુ હોય ને ઓલામાં વિડીયો.
ચોટીલા કયા જિલ્લામાં આવેલ છે?
સુરેન્દ્રનગર.
ચિત્તોડગઢ કયા જિલ્લામાં આવેલ છે?
રાજકોટ.
ગુજરાતની માં આવેલી નદીઓના નામ બોલો.
ભાદર નદી, સાબરમતી નદી, મચ્છુ નદી, આજીડેમ નદી, મેશ્વો નદી.
ગાંધીજીનું જન્મસ્થળ કયા જિલ્લામાં આવેલું છે?
પોરબંદર.
મચ્છુ નદી ક્યાં આવેલી છે?
રાજકોટ, મોરબી.
સૂર્યની સૌથી નજીક કયો ગ્રહ છે?
બુધ ગ્રહ.
બેડી બંદર કયા જિલ્લામાં આવેલું છે?
જામનગર.
સરકલા પર્વતની ટેકરીઓ કયા જિલ્લામાં આવેલી છે?
અમરેલી.
ગુજરાતનો કયો પર્વત સાધુનો પિયર ગણાય છે?
ગિરનાર પર્વત.
બરડા ડુંગરના સૌથી ઊંચા શિખરનું નામ શું છે?
આભપરા.
સુરત જિલ્લામાં કયું બંદર આવેલું છે?
મગદલા બંદર.
પીપાવાવ બંદર કયા જિલ્લામાં આવેલું છે?
અમરેલી. અમરેલી.
ગાડા કયા સ્થળના વખણાય છે?
લુહારી.
યુકેલિપ્ટસ જિલ્લો કયો ગણાય છે?
ભાવનગર.
ગુજરાતના કયા જિલ્લામાં કબા ગાંધીનો ડેલો આવેલો છે?
રાજકોટ.
કચ્છના અખાતનું મૂળ કયા ગામથી શરૂ થાય છે?
ગોમાની.
વિશ્વમાં સૌથી મોટો પશુ કયો છે?
Blue whale.
Parasnath express train કયા બે સ્થળોને જોડે છે?
અમદાવાદ અને ધનબાદ.
સરસાનું સરતકલાલ મંદિર કયા જિલ્લામાં આવેલું છે?
આણંદ.
ભારત અને શ્રીલંકાને અલગ પાડતી સમુદ્ર ધુની કઈ છે?
પાલકની.
અલ્હાબાદનું પ્રાચીન નામ કયું છે?
પ્રયાગ.
સીતાવન અને ભરતવન ક્યાં આવેલા છે?
ગિરનારમાં.
ગુજરાતમાં વસુધારા ડેરી ક્યાં આવેલી છે?
નવસારી.
આ ઉદ્યોગ માટે કયું શહેર જાણીતું છે?
ખંભાત.
ઈસબગુલ અને જીરુના વ્યાપારનું મુખ્ય મથક કયું છે?
ઊંઝા.
ખાંડ આંબાની ડુંગર કયા જિલ્લામાં આવેલો છે?
તાપી.
ગુજરાત રાજ્ય પંખી અને રાજ્ય પ્રાણી કયું છે?
સુરખાબડે ગીરડો સિંહ.
ભરૂચમાં આવેલા કયા બંદર પરથી પ્રવાહી રસાયણોની હેરફેર થાય છે?
દહેજ.
વિશ્વામિત્રી અને ઢાઢર નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે?
વાકડ.
ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે?
લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા.
ખોડિયાર બંધ કઈ નદી ઉપર આવેલ છે?
શેત્રુંજી.
મગદલ્લા બંદર કયા જિલ્લામાં આવેલું છે?
સુરત.
બટાકા સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે?
ડીસા.
ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ લંબાઈના રાજ્ય ધોરીમાર્ગો છે?
કચ્છ.
ગુજરાત ગુજરાત રાજ્યની પ્રથમ બહુહેતુક યોજના કઈ છે?
ઉકાઈ યોજના.
ગુજરાતમાં પારસીઓની સૌથી વધુ વસ્તી કયા જિલ્લામાં છે?
નવસારી.
એન એચ યુનિવર્સિટી ક્યાં આવેલી છે?
વડોદરા.
ખારેક સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે?
મુદ્રા.
સૂર્યપુર કયા શહેરનું પૌરાણિક નામ છે?
સુરત.
ઝવેરીવાડનું પાર્શ્વનાથનું દેરાસર કયા શહેરમાં આવેલું છે?
અમદાવાદ.